રાજાએ પૂર્ણ વાત સમ્રાટ યુધિષ્ઠિર સમક્ષ કહી અને આ યુદ્ધ સિવાય બીજો કોઈ ઉપાય નથી, તેથી આ યુદ્ધમાં રાજાએ હસ્તિનાપુરની સહાયતા માગી. આટલું સાંભળીને ભીમે કહ્યું, એમાં એટલી ચિંતાનો કોઈ વિષય નથી. તમે મને ફક્ત એ રાજાનું નામ કહો જેમણે તમને યુદ્ધ માટેની ચેતવણી આપી છે. હું એકલો જ તેની સાથે લડી લઈશ. એના માટે આટલી મોટી સેનાની કોઈ જરૂર જ નથી. એ રાજાએ કહ્યું, હે મહાબલી ભીમ, નામ સાંભળીને આપ પણ મારા જેમ જ યુદ્ધના નામથી ભયભીત થઈ જશો. ભીમે કહ્યું, તમે ફક્ત નામ કહો, આગળ હું જોઈ લઈશ. તેમ કહીને ભીમસેન ગદા લઈને ઊભા થઈ ગયા. રાજાએ કહ્યું, ઠીક છે, એમનું નામ છે દ્વારકાધીશ શ્રી કૃષ્ણ. આટલું સાંભળીને ભીમના હાથમાંથી ગદા જમીન પર પડી ગઈ. ભીમે કહ્યું, શું તમે મૂર્ખ છો જે એક ઘોડી માટે ભગવાન શ્રી કૃષ્ણથી વેર લઈ રહ્યા છો? ભીમની વાત પર ધર્મરાજ યુધિષ્ઠિરે પણ કહ્યું, રાજાને કહ્યું કે હે રાજન, શ્રી કૃષ્ણના આધારે તો અમે જીવીએ છીએ અને એમના જ આશ્રયથી અમને આ રાજ્ય મળ્યું છે. અમે એમના સામે યુદ્ધ ના કરી શકીએ. તેથી હું આપને નિવેદન કરું છું કે આપ એમના પાસે જે મનોઈચ્છા હોય એ માંગી લો તથા હું પણ આપને મનોઈચ્છા માંગણી ધન તથા રાજ્યને અર્પણ કરીશ, પરંતુ અમે પાંચે ભાઈઓમાંથી કોઈ પણ આ યુદ્ધમાં જોડાઈ નહીં શકીએ. એ રાજા ત્યાંથી ઉદાસ થઈને નીકળ્યા અને પોતાના રાજ્ય તરફ જવા માટે પ્રયાણ કર્યું. હસ્તિનાપુરથી નીકળીને થોડા દૂર ગયા હશે કે એમને સામે યમુના નદી દેખાણી અને એ નદીના કિનારે ઘણા લાકડાનો ઘેરો હતો જે સળગી રહ્યો હતો. કોઈનો અંતિમ સંસ્કાર થઈ રહ્યો હશે. ત્યારે રાજાએ મનોમન વિચાર્યું, જો યુદ્ધ કરીશ તો અસંખ્ય નિર્દોષો મરશે અને એના પછી પણ શ્રી કૃષ્ણ ઘોડી તો લઈ જશે, પણ જો હું અહીંયા જ અગ્નિ સ્નાન કરી લઉં તો મારું વચન પણ રહી જશે અને અસંખ્ય નિર્દોષો પણ વગર કારણે મૃત્યુને નહીં ભેટે. આમ વિચારીને રાજાએ ચિતા પાસે ગયા અને જેવા જે અગ્નિમાં કૂદવા ગયા કે પાછળથી એક અવાજ સંભળાયો, થોભી જાઓ. રાજાએ પાછું વળીને જોયું તો એક નાનો બાળક હતો જેની આયુ માત્ર સાતથી આઠ વર્ષની હશે અને એ નદીમાં સ્નાન કરવા આવ્યો હતો અને એ સ્નાન કરીને બહાર આવીને આ દ્રશ્ય જોઈને રાજાને રોક્યા. રાજાએ બાળકને પૂછ્યું, હે બાળક, તું કોણ છે? ત્યારે એ બાળકે કહ્યું, હું અભિમન્યુ પુત્ર પરીક્ષિત છું અને આપ આ અગ્નિ સ્નાન શા માટે કરવા ચાહો છો? એનું કારણ શું છે? પરીક્ષિતની આયુ ભલે નાની હતી, પરંતુ એના મુખ પર આભા એક વીર તથા મહાન ક્ષત્રિય સમાન હતી.
એના પ્રશ્ન પર રાજાએ પરીક્ષિતને સંપૂર્ણ વાત કહી અને પોતાના અગ્નિ સ્નાનનું કારણ જણાવ્યું. ત્યારે પરીક્ષિતે કહ્યું, ચિંતિત ના થાઓ રાજન, આપની ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે, પરંતુ આપ મૃત્યુનો વિચાર ત્યાગી દો. ત્યારે રાજાએ કહ્યું, તારા બધા દાદાઓ તારા બધા દાદાઓએ મને ના કહી દીધું છે, તો હવે તું મને કઈ રીતે આશ્વાસન આપે છે બાળક? ત્યારે પરીક્ષિતે ફરીવાર કહ્યું, મારો વિશ્વાસ કરો, આપની જે ઈચ્છા છે એ અવશ્ય પૂર્ણ થશે, પરંતુ પહેલા આપ મૃત્યુનો વિચાર ત્યાગી દો અને મારા સમીપ આવો. અહીં વૃક્ષ નીચે વિશ્રામ કરો, આપણી વ્યથાનું અવશ્ય સમાધાન થશે. રાજાએ પરીક્ષિતના કહેવા મુજબ મૃત્યુનો વિચાર ત્યાગ્યો અને પરીક્ષિત સમીપ જઈને એ બંને એક વૃક્ષ નીચે વિશ્રામ કરવા લાગ્યા. આ બાજુ યુધિષ્ઠરે ભીમને કહ્યું, હે સહોદર ભીમ, પુત્ર પરીક્ષિત સવારનો યમુનામાં સ્નાન કરવા ગયો છે અને હવે ભોજનનો સમય થવા આવ્યો છે, પરંતુ એ હજી આવ્યો નથી. તેથી હે ભ્રાતા, તમે જઈને તેને લઈ આવો. ભીમ જ્યારે યમુનાના કિનારે પહોંચ્યા ત્યારે જોયું તો પરીક્ષિત એ રાજા સાથે એક વૃક્ષ નીચે બેસીને વિશ્રામ કરી રહ્યો હતો. ત્યારે ભીમે ક્રોધિત થઈને રાજાને કહ્યું, અમારાથી વાત ન બની તો આપે એક બાળકને ફોસલાવ્યો છે. ત્યારે રાજાએ કહ્યું, મેં આને બહેલાવ્યો નથી, અપિતુ એણે મને રોક્યો છે. ત્યારે પરીક્ષિતે પણ કહ્યું, હે દાદાશ્રી, જો આપણા સામે કોઈ વ્યક્તિ મૃત્યુ પ્રાપ્ત કરવા જઈ રહ્યો હોય અને આપણે એ જોઈ રહ્યા હોય તો એનું પાપ કોને લાગે? ત્યારે ભીમે કહ્યું, પુત્ર, આપણા જોતા કોઈ મૃત્યુને પામવા જઈ રહ્યું હોય તો એ પાપ આપણને લાગે. ત્યારે પરીક્ષિતે કહ્યું, મારા મારા સામે આ રાજન સામેની ચિતામાં ભસ્મી હોમ થવા જઈ રહ્યો હતો, તેથી મેં એમને રોક્યા. ત્યારે ભીમે કહ્યું, પરંતુ પુત્ર, આ સંભવ જ નથી. આપણે ભગવાન શ્રી કૃષ્ણ સામે યુદ્ધ ના કરી શકીએ. આના પર પરીક્ષિતે કહ્યું, કેમ દાદાશ્રી, શું આપણે ક્ષત્રિય નથી? શું આપણા શરણાર્થની સહાય કરવી એ આપણો ધર્મ નથી? આના પર ભીમે કહ્યું, બેટા પરીક્ષિત, તું હજી નાનો છે, તારે આ બધી વાતોમાં ન પડવું જોઈએ. ત્યારે પરીક્ષિતે કહ્યું, હું એક ક્ષત્રિય છું અને આ રાજનને હું આ રીતે નિસહાય નહીં મૂકું. ભીમ પરીક્ષિતની વાતનો કોઈ ઉત્તર ન આપી શક્યો, તેથી એ પણ એ જ સ્થળે રોકાઈ ગયા. ભીમને વધુ સમય લાગતા નકુલ તથા સહદેવને ધર્મરાજ યુધિષ્ઠિરે મોકલ્યા અને જ્યારે એ બંને ભાઈ પણ એ જ સ્થળે આવ્યા અને એમને પણ પરીક્ષિતે એક એ જ બધી વાત કહી અને પ્રશ્ન પૂછ્યા, જેના ઉત્તર નકુલ અને સહદેવ ન આપી શક્યા. તેથી શું યુધિષ્ઠિર એ રાજાને સહાય કરશે અને આ યુદ્ધનું પરિણામ શું આવશે? આ બધામાં અપ્સરાને કઈ રીતે શ્રાપથી મુક્તિ મળશે? આ બધા જ સવાલોનો જવાબ આપણે આગળના ભાગમાં જોઈશું. એટલે મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને શેર કરજો. જય હિન્દ, જય ભારત.